આણંદ હનુમાન મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર.
આણંદ હનુમાન મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર. કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોતા તુમ પાહીની ભાવના સાથે હનુમાન જન્મોત્સવની ઉજવણી માટે મારુતિ મંદિર ખાતે સવારથી જ ભક્તોની તાતા ભીડ હનુમાન મંદિર ખાતે જોવા મળી હતી. હનુમાન યજ્ઞ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. કહેવાય છે કે કળિયુગમાં હનુમાનજી પ્રત્યક્ષ દેવતા છે, જેના પગલે આજે ચૈત્રી પૂનમ હનુમાન જયંતિ પર્વ પર તેમના જન્મોત્સવની ઉજવણી માટે સવારથી જ ભક્તોની તાતા ભીડ દર્શનાર્થે હનુમાન મંદિર ખાતે ઉમટી પડી હતી. જે બાદ મંદિર ખાતે આયોજિત હનુમાન યજ્ઞ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તો કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોતા તુમ પાહીની ભાવના સાથે જોડાઈ ભક્તિલીન બન્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર આજે ચૈત્રી પૂનમ હનુમાનજીના જન્મદિન નિમિત્તે તેમના સૂર્યોદય સમયે જન્મના પગલે શહેરના રોકડિયા હનુમાન મંદિર, સ્વયંભૂ લાભવેલ હનુમાનજી મંદિર સહિત શહેરના જિલ્લાના વિવિધ હનુમાન મંદિર ખાતે સવારથી જ ભક્તોની તાતા ભીડ ઉમટેલી હતી. સવારે સૂર્યોદય સમયે હનુમાનજી ષોડશોપચાર પૂજન અર્ચન આરતી કરવામાં આવી હતી. જે બાદ હનુમાન યજ્ઞ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા તેમજ અન્નકૂટ દર્શન સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તો હનુમાન ભક્તિમાં લીન થયા જોવા મળ્યા હતા. અહેવાલ Maa News, રિપોર્ટર નંદલાલ ભાનુશાલી સાથે કેમેરામેન બકુલભાઈ પટેલ, આણંદ.
જી હરિકૃષ્ણભાઈ, આજે હનુમાન જયંતિ છે, શું કહેશો?
આજે હનુમાન જયંતિ છે અને જોગાનુજોગ આજે હનુમાન જયંતિ શનિવારે આવી છે. બહુ ઓછો સમય હોય છે, કોઈ જૂથ સમય કે જ્યારે હવે હનુમાન જયંતિ હોય અને શનિવારનો યોગ હોય, તો આજે સારા એ ભારત વર્ષમાં હનુમાનજી શનિવાર હોવાથી ભક્તોમાં ખૂબ અનેરો ઉત્સાહ અને આનંદ વર્તાઈ રહ્યો છે. એને આજે સવારે મંદિરમાંથી સવારથી જ ભીડ જામેલી છે. આજે સવારે સાડા ચાર વાગે મંગળા આરતી થઈ, સાડા સાત વાગે શણગાર આરતી થઈ, તે પહેલાં અભિષેક કરવામાં આવ્યો. સાડા આઠ વાગે મંદિરના પટાંગણની કલાત્મક યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞની શરૂઆત થઈ. આપણે સાડા બાર વાગે છપ્પન ભોગ અન્નકૂટની આરતી થશે. સાંજે છ વાગે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલ મંદિરના મૂર્ધન્ય સંતો પધારી યજ્ઞની પૂર્ણાહુતિ કરશે, આશીર્વાદ વચન આપશે. રાત્રે અગિયાર વાગે શયન આરતી થશે. આ દરમિયાન આ સવારથી સાંજ જે કોઈ ભક્તો અહીં પધારશે બધાને ખમણ અને બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવશે. આજે આ ચેનલના માધ્યમથી, મોબાઈલના માધ્યમથી આ જેટલા સાંભળે છે આણંદને આણંદની આજુબાજુના ગામડાના ભક્તોને હું વિનંતી કરું કે આજે હનુમાન જયંતિ છે, દાદા પ્રત્યક્ષ બિરાજમાન છે, સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના છે, તો અહીં પ્રત્યક્ષ આવી દર્શન કરી દાદાનો ખૂબ અનન્ય રાજીપો મેળવશો. જી જય શ્રી સ્વામિનારાયણ.